Vadodara શહેરમાં ગઈકાલે જે અનરાધાર વરસાદ વરસ્યો હતો, શહેરમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે સ્થિતિ એવી સર્જાઈ હતી કે લોકોને તારાજી સર્જાઈ હતી. જે કામગીરી છે, બચાવ અને રાહત કામગીરી છે, Vadodara શહેર સહિત જિલ્લામાં બચાવ અને રાહત કામગીરી હતી, તેની સમીક્ષા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Vadodara શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદ સામે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ રાહત અને બચાવની કામગીરીની વિગતો મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પાસેથી મેળવી હતી. શહેર અને જિલ્લામાં હજી પણ અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી તકેદારીના પગલાં લેવા માટે સૂચના આપી છે. ગાંધીનગર સ્થિત ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી યોજાયેલી વિડીયો કોન્ફરન્સમાં Vadodara થી મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા અને કલેક્ટર શ્રી બીજલ શાહ પણ જોડાયા હતા. આ વિડીયો કોન્ફરન્સમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાએ વિગતો આપી હતી કે Vadodara શહેરમાં એક જ દિવસમાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેને લઈને 1493 લોકોને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા હતા. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 20 આશ્રય સ્થાનો નિયત કરવામાં આવ્યા છે અને હજી પણ ઉપરવાસમાં વરસાદ પડવાની શક્યતાને ધ્યાનમાં રાખી એનડીઆરએફની એક, એસડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. 30 બસો પણ તૈયાર કરવામાં આવી છે. શહેરમાં પાણી ઓસરતા હવે સફાઈ અને આરોગ્યની કામગીરીને અગ્રતા આપવામાં આવી છે. આ માટે 200 ટીમો બનાવવામાં આવી છે, જેમના દ્વારા જંતુનાશક દવાઓનો છંટકાવ, ક્લોરિનેશન, ખાડા પુરાણ, આરોગ્યલક્ષી કામગીરી પણ કરવામાં આવી રહી છે. તો કલેક્ટર શ્રી બીજલ શાહે જણાવ્યું કે ભારે વરસાદના કારણે કાચા મકાન પડવાની ઘટનાઓ પણ નોંધાઈ રહી છે, જેમાં Vadodara શહેરમાં સલાટવાડા, પાદરા તાલુકાના નવાપુરા, કરજણનગરમાં અંશતઃ કાચા મકાનની દિવાલ પડવાની પણ ઘટના નોંધાઈ છે. જિલ્લામાં તમામ અધિકારીઓની રાહત અને બચાવની કામગીરી માટે તૈયાર રહેવા માટે પણ તાકીદ કરી દેવામાં આવ્યું છે. તો આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS Prajapati, શહેર પ્રાંત ડોક્ટર VK Sambad, ગ્રામ્ય પ્રાંત શ્રી રાજેશ ચૌહાણ, ડિઝાસ્ટર મામલતદાર શ્રી દુષ્યંત મહેતા પણ જોડાયા હતા.